નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, હોળાષ્ટક એટલે કે આઠ દિવસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય વર્જિત માનવામાં આવે છે. હોળી પહેલાંના આઠ દિવસ એટલે કે હોળાષ્ટક અને હોલિકા દહનની સાથે આ હોળાષ્ટકની સમાપ્તિ થાય છે. તો આ હોળાષ્ટક શું છે, શા માટે આવે છે અને હોળાષ્ટક દિવસો દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, શું કરવું, શું ન કરવું, દરેક વિશે આજે આપણે વિગતવાર વાત કરવાના છીએ કે જેથી કરીને આપનાથી આ દિવસો દરમિયાન કોઈ ભૂલ ન થાય તથા તેની સાથે આપ અનેક ગણો લાભ અને પુણ્ય મેળવી શકો. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાંથી આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, આપણે ત્યાં હોળાષ્ટકને અશુભ માનવામાં આવ્યા છે. તો હોળાષ્ટકને શા માટે અશુભ માનવામાં આવે છે? તો તેની પાછળની પણ પૌરાણિક કથા છે, તેની પાછળ જ્યોતિષીય કારણ પણ છે. તો એવું માનવામાં આવે છે કે ભક્ત પ્રહલાદના નારાયણ ભક્તિ સાથેના ક્રોધથી હિરણ્યકશ્યપને હોળીના આઠ દિવસ પહેલાં ઘણી બધી તકલીફો આપવામાં આવી હતી. હિરણ્યકશિપુએ પ્રહલાદને મારવા માટે અનેક પ્રયત્નો કર્યા હતા. ત્યારથી આ આઠ દિવસ આપણા હિન્દુ ધર્મમાં અશુભ માનવામાં આવે છે અને આઠ દિવસોમાં ગ્રહો પણ તેમનું સ્થાન બદલી નાખે છે અને ગ્રહોના પરિવર્તનને કારણે પણ કોઈ પણ શુભ કાર્ય આ હોળાષ્ટક દરમિયાન કરવામાં આવતા નથી. આઠમા દિવસે હિરણ્યકશિપુની બહેન હોલિકા પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેસે છે, પરંતુ પ્રહલાદ બચી જાય છે અને હોલિકા બળી જાય છે. અને પ્રહલાદના અસ્તિત્વની ખુશીમાં અસત્ય ઉપર સત્યની જીતમાં હોળાષ્ટક પૂર્ણ થાય છે અને એ પછી શુભ કાર્યની શરૂઆત થાય છે તથા તેના બીજા દિવસે રંગોનો તહેવાર ધૂળેટી પણ ઉજવવામાં આવે છે. આ સિવાય બીજી એક પણ એવી કથા છે કે એક માન્યતા અનુસાર કામદેવે ભગવાન શિવની તપસ્યા ભંગ કરી હતી અને તેનાથી રોષે ભરાઈને તેમણે પ્રેમના દેવતા કામદેવને ભસ્મ કરી નાખ્યા હતા. અને એ પછી કામદેવની પત્ની રતિએ ભગવાન શિવની સતત આઠ દિવસ સુધી આરાધના પૂજા કરી હતી અને કામદેવને પુનર્જીવિત કરવાની વિનંતી કરી હતી. અને આઠ દિવસે ભગવાન શિવે તેમની પ્રાર્થના સ્વીકારી અને મહાદેવના આ નિર્ણય બાદ આપણા સૌ લોકોમાં ખૂબ જ હર્ષોલ્લાસ મનાવવામાં આવ્યો હતો અને તે દિવસથી શુભ કાર્યોની પણ શરૂઆત કરવામાં આવી હતી. અને એટલા માટે પણ આ હોળાષ્ટક દરમિયાન શુભ કાર્યો કરવામાં આવતા નથી, એટલે કે કોઈ માંગલિક કે સાંસારિક કાર્યો આ દિવસો દરમિયાન થઈ ન શકે.
આ સિવાય જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે એવું પણ કહેવામાં આવે છે કે હોળાષ્ટકના આઠ દિવસ દરમિયાન એક એક ગ્રહો ઉગ્ર સ્વભાવના હોય છે. એટલે કે આઠમની તિથિએ ચંદ્રગ્રહ, નવમી તિથિએ સૂર્યગ્રહ, દસમની તિથિએ શનિદેવ, એકાદશી ઉપર દૈત્ય ગુરુ શુક્ર, બારસની તિથિએ ગુરુ, તેરસની તિથિ પર બુધ ગ્રહ, ચૌદસની તિથિએ મંગળ અને પૂનમ પર રાહુ ગ્રહ ઉગ્ર સ્વભાવના હોય છે. અને આ ગ્રહોના નિર્બળ થવાથી આપણા મનની જે નિર્ણય લેવાની ક્ષમતા હોય તે ક્ષીણ થઈ જાય છે. એટલા માટે આ દિવસો દરમિયાન આપણે સંભાવના રહે કે આપણે ખોટા નિર્ણય લઈએ અને તેનાથી આપણને જ નુકસાન થવાની સંભાવના રહે છે. એટલે આ રીતે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પણ હોળાષ્ટકને અશુભ માનવામાં આવ્યા છે. તો હવે આપને એવો પ્રશ્ન થાય કે હોળાષ્ટકને અશુભ તો માનવામાં આવ્યા છે, તેનું કારણ સમજાઈ ગયું, તો હવે આ દરમિયાન કયા કયા કાર્યો ન થઈ શકે? તો કે આ દિવસો દરમિયાન ગૃહ પ્રવેશ, મુંડન સંસ્કાર, વિવાહને લગતી વાતો, લગ્ન વિવાહ, સગાઈ, નવા કાર્યની શરૂઆત, નવા ધંધાની શરૂઆત, સંપત્તિ અથવા નવું ઘર ખરીદવું, સોના ચાંદીની ખરીદી, નવા ઘરનો પાયો નાખવો, ઘર બનાવવું, જનોઈ સંસ્કાર, નામકરણ, અગ્નિ સંસ્કાર સિવાયના બાકીના જે સંસ્કારો છે તે આ દિવસો દરમિયાન કરવામાં આવતા નથી. પરંતુ આ હોળાષ્ટકમાં ધાર્મિક કાર્યને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. જેવી રીતે કમૂરતામાં શુભ માંગલિક કાર્યો થઈ ન શકે પરંતુ ધાર્મિક કાર્યો થઈ શકે, તેવી જ રીતે હોળાષ્ટકમાં પણ છે. આ આઠ દિવસો દરમિયાન આપણે આપણા ઘરમાં પૂજા કરાવી શકીએ, પાઠ કરાવી શકીએ કે પછી બને તેટલું જાતે ઘરના મંદિર સમક્ષ બેસીને ભગવાનના પાઠ કરવા જોઈએ, માળા કરવી જોઈએ, કીર્તન, ભજન, સત્સંગ આ દિવસો દરમિયાન કરવા જોઈએ. ક્યાંય કથા થતી હોય તો સાંભળવા જવી જોઈએ અથવા ટીવી, મોબાઈલમાં પણ કથા સાંભળી શકાય. અને જો નિત્ય શક્ય હોય તો સાંજે એક કલાક સત્યનારાયણની કથા પણ સાંભળવી જોઈએ. આ આઠ દિવસો દરમિયાન જો સત્યનારાયણની કથા જે કોઈના ઘરમાં કરવામાં આવે છે, ભગવાન સત્યનારાયણના આશીર્વાદથી તેમના ઘરમાં હંમેશને માટે ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે તથા તેમની કૃપાથી તે ઘરના પરિવાર ઉપર ક્યારેય કોઈ પણ પ્રકારની સમસ્યા આવતી નથી તથા તેમનું જીવન ભગવાન સુખી સમૃદ્ધિ બનાવીને પરલોકમાં તેને પોતાના ધામમાં સ્થાન આપે છે. એટલે આ આઠ દિવસ એ ભગવાનના કાર્યો માટે ખૂબ જ મહત્વના ગણાય છે. અને જો સત્યનારાયણની કથા આપે સાંભળવી હોય તો અમારી ચેનલમાં તેનો વિડીયો મૂકેલો જ છે તથા ડિસ્ક્રિપ્શનમાં પણ તેની લિંક મળી જશે, ત્યાંથી પણ આપ સાંભળી શકો છો.
આ સિવાય ઘણા લોકોની ઘણી ઈચ્છા હોય કે જે કોઈ પણ સંજોગે પૂર્ણ થતી ન હોય તો અલગ અલગ ઈચ્છાઓ માટે આ હોળાષ્ટક દરમિયાન અલગ અલગ ઉપાય કરવામાં આવે છે કે જેના વિશે હવે આપણે વાત કરીએ. તો જે દંપતીને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો તેમણે આ સમયમાં લડ્ડુ ગોપાલની એટલે કે લાલાની વિધિ વિધાન સાથે પૂજન કરવી જોઈએ. શક્ય હોય તો હવન કરવો જોઈએ કે જેમાં ગાયનું શુદ્ધ ઘી અને સાકરનો ઉપયોગ કરવો જોઈએ. જે કોઈ વ્યક્તિને પોતાના જીવનમાં ઘણી મહેનત કરવા છતાં સફળતા મળતી ન હોય તો આ દિવસો દરમિયાન નિત્ય સવારે જો શક્ય હોય તો તલ અને સાકરથી નાનો એવો હવન કરવો જોઈએ કે જે ઉપાય કરવાથી આપની કારકિર્દીમાં આવનારી દરેક સમસ્યા દૂર થશે અને આપ જે કામમાં હશો તે કામમાં આપને સફળતા મળી શકે છે. જો આપ આર્થિક રીતે નબળા હોય, પૈસાની હંમેશા તંગી રહેતી હોય તો ધન કમાવા માટે આ દિવસો દરમિયાન ઉપાય કરવામાં આવે છે કે જેમાં કરણના ફૂલ, ગાંઠવાળી હળદર, પીળા સરસવ અને ગોળ દ્વારા આપણા ઘરમાં હવન કરવો જોઈએ કે જેનાથી આ સમસ્યા દૂર થઈ શકે છે. જો આપણું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય તો આ દિવસો દરમિયાન મહામૃત્યુંજય મંત્રનો પણ જાપ કરવામાં આવે છે તથા એ પછી ગુગળના ધૂપથી હવન કરવો જોઈએ કે જેનાથી આપણને લાંબા સમયથી ચાલી રહેલી બીમારીમાંથી છુટકારો મળી શકે છે. જે કોઈ વ્યક્તિનું જીવન દુઃખથી ભરેલું હોય, જીવનમાં હંમેશા સમસ્યા રહેતી હોય તો તેમણે આ દિવસો દરમિયાન હનુમાન ચાલીસા અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ કે જે કરવાથી આપણા જીવનમાં ફરીથી ખુશી આવશે અને સુખ શાંતિ બની રહેશે. તથા આ દરેક ઉપાયની સાથે આ દિવસો દરમિયાન યથાશક્તિ ગરીબ જરૂરિયાતમંદને દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ કે જેનું પણ આપણને વિશેષ ગણું પુણ્યફળ મળે છે. તો હવે આ હોળાષ્ટક બે હજાર પચીસમાં શરૂ ક્યારે થાય છે અને પૂર્ણ ક્યારે થાય છે? તો હોળાષ્ટક એટલે કે હોળી પહેલાંના આઠ દિવસો. તો આપણે ત્યાં holika dahan તેર માર્ચ બે હજાર પચીસને ગુરુવારે કરવામાં આવશે, એટલે એની પહેલાંના આઠ દિવસો એટલે કે છ માર્ચ બે હજાર પચીસ તે ગુરુવારથી હોળાષ્ટકની શરૂઆત થાય છે કે જે દિવસથી જ માંગલિક કાર્યોમાં રોક આવી જશે, સાંસારિક કાર્યોમાં રોક આવી જશે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને હોળાષ્ટક વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે તથા આ દિવસો દરમિયાન શું કરવું, શું ન કરવું, કયા કાર્યો થાય, કયા કાર્યો ન થાય, દરેક વિશે વિગતવાર માહિતી આપી દીધી છે. આ સિવાય જો આપને કોઈ પ્રશ્ન હોય કે કયા કાર્યો થાય, કયા કાર્યો ન થાય, તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો કે જેનો યોગ્ય ઉત્તર આપને અમારા દ્વારા આપવામાં આવશે.
તો આ વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.